નસવાડી તાલુકાની ચાર પ્રાથમિક શાળાઓમાં નવીન ઓરડા બનાવવાના કામનું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીના હસ્તે કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત પ્રસંગે નસવાડી તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ, પૂર્વ એસટી નિગમના ચેરમેન જશુભાઈ ભીલે હાજર રહી ગ્રામજનોનો ઉત્સાહ વધાર્યો હતો. આદિવાસી વિસ્તારમાં શિક્ષણનો પાયો મજબૂત થાય તેમજ અંતરિયાળ વિસ્તારના વિદ્યાર્થીઓને પણ આધુનિક સુવિધાઓ મળી રહે તે માટે ધારાસભ્ય અભયસિંહ તડવી સતત સરકાર સમક્ષ અસરકારક રજૂઆત કરી રહ્યા છે. તેમના પ્રયત્નોને પરિણામે રોડ, રસ્તા, પુલો, આરોગ્ય કેન્દ્રો ઉપરાંત શાળાઓ માટે નવીન ઓરડાઓની મંજૂરી પ્રાપ્ત થઈ છે, જેને કારણે નસવાડી તાલુકાના છેવાડાના વિસ્તારોમાં પણ શિક્ષણ માટેની માળખાકીય સુવિધાઓમાં નોંધપાત્ર વધારો થયો છે. હાલ નસવાડી તાલુકાની ચાર પ્રાથમિક શાળાઓમાં નવીન ઓરડાઓનું નિર્માણ કાર્ય મંજૂર કરવામાં આવ્યું છે. તમામ શાળાઓના ઓરડાઓ મળીને અંદાજિત ખર્ચ રૂપિયા ઓગણીસ લાખ આડત્રીસ હજારના ખર્ચે આ તમામ ઓરડાઓ તૈયાર થશે. આ તમામ વિકાસના કામો દ્વારા તાલુકાના વિદ્યાર્થીઓને સ્વચ્છ, સુવ્યવસ્થિત અને આધુનિક શૈક્ષણિક માળખું પ્રાપ્ત થશે, જેનાથી શિક્ષણની ગુણવત્તામાં વધારો થશે અને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને નવી દિશા મળશે. આ કાર્યક્રમમાં ગ્રામ પંચાયતના સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. તમામે આ વિકાસ કાર્યો બદલ ધારાસભ્ય અભયસિંહ તડવીનો આભાર વ્યક્ત કર્યો હતો.
ચલો, ભારત માતા કી.